કેમ બેહી ગઈ હતી? હા, પછી હેઠું જોઈને કેમ બેઠી હતી? પછી હું બોલાવું તો બોલતી જ નથી ને. નો ચા ને રોટલી ને બધું ખાવું ને તો પછી ભૂખ ભૂખ લાગી શિવુને? કેટલી ભૂખ લાગી? બહુ કે હા, બે ને ભૂખ લાગી. જો અમને આપણે આ ખાવા જ નથી દેતા.
તો સિંગુન શાક વઘારવાની જો તૈયારી હાલે છે.
હા, તે સિંગુન શાક કરી નાખશે આજ. પણ
ને મમ્મી, મને કેવી રોટલી ભાવે?
તને તો થોડીક બરીગલ લે હોય ને એવી ભાવે, કડક કડક ને બરીગલ લે.
બધા સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના નવક વાગી ગયા, બાકી મજામાં ને બતાય. તો આજે આપણે પિયરમાં આવ્યા ને જો બીજો દિવસ છે ને અટાણમાં ગદપ પટાઈ ગઈ, વાહિંદા થઈ ગયા ને નાસ્તા બધાય કરી લીધા. ને હવે આજે મીઠા પાણીનો વારો હતો, પીવાનું પાણી ભરવાનું હોય ને તે નળી લંબાવી લીધી આમણી ને હવે પીવાનું પાણી ભરાઈશ. એક જીતભાઈને ને શિવાની બેને છે ને હજી નાસ્તા કરવાનું, નાવાનું બધું બાકી છે. એને બેયને હવે હારે જ બધું હાલે. જીતભાઈ કે મારે અટાણમાં નાવું, એને તો અટાણમાં જ હોય નાવાનું, તે એને નાવાનું છે. તે શિવું કે મારે નાવું, પછી અમે નાસ્તો કરીશું. એટલે એ બેને છે ને બાકી છે. શિવાની ઉઠી મોડી આજ, મામાને ઘરે ને બહુ જ ની નીંદર આવી, સાડા આઠ વાગે બે ઉઠ્યા હતી. હવે જો વાટ જોઈને બેઠા કે પીવાનું પાણી ભરાઈ જાય ને તો પછી નાઈ લઈએ, એટલે મીઠા પાણીનો વારો હોય ને તો અહીંયા પછી સવારમાં નાઈ લે, નકર પછી બપોરે નાવાનું રાખે. હવાર હવારમાં જાય બાયણે ઠંડો ઠંડો પવન આવતો હોય ને ઝાડવા નીચે, એટલે અહીં બાયણે ઘોડિયું કાઢી ને પછી છે ને એક નીંદર ભાભી કે બાયણે કરાવી લઈએ, કે આખો દી પંખાની હવા કે ક્યાં દેવી. એટલે અટાણમાં એક બાયણે નીંદર કરાવી લઈએ, એટલે સાડા દસ અગિયાર વાગ્યા સુધી તો હુતી રહે, પછી કઈ નક્કી ન કહેવાય વહેલી ઉઠી જાય તો. નકર અમે કાલ તો અગિયાર વાગે આવ્યા ને તો અહીંયા ઉઠી હતી. હવે આજ કેટલી ઘડી હુવે. પછી બપોરની નીંદર જે કરાવીએ ને કલાક દોઢ કલાકની, ઈ પછી છે ને અંદર પંખા હેઠે નીંદર કરાવી લઈએ. અટાણમાં તેને આ ચોખ્ખી હવા ને ઠંડી હવા અસલ આવતી હોય ને ઈ હવામાં એક નીંદર કરાવી લઈએ. મમ્મીને જો હવાર હવારમાં હિંગ વાપરવાનું કામ આલે છે ને?
હા, આજ છે ને હિંગુ આપડી લઈએ હતી, હિંગુ નું કરશું. જો કેવી છે હિંગુ, આમ જો.
વાહ, સિંગુનું ચણાનો લોટ વાળું.
હા, હારી છે, મેં આપડી લઈએ તો આજ કરી નાખીએ સિંગુ નું.
હમ કેટલી વાર અમારે ઘેરે મોકલાવી, પપ્પા આવે તે મમ્મી મોકલાવતા હોય.
હા, હજી આમાં સેતા ઘણી, પણ હજી થોડીક ઝીણ્યું છે.
હા, જો ઝીણે રહ્યું છે.
હા, હવે થાય.
હવે હું નહીં બોલું તારા.
અલા પાવડર રાખ્યો.
કા
હું નાઈ નાઈ.
કેમ આમ જો પેલા એમ કે તું કેમ રિહાઈ ગઈ હતી? મેં તારી પાસે દાંતિયો લઈ લીધો તો કેમ રિહાઈ ગઈ હતી તું? કેમ રિહાઈ ગઈ હતી મારો દીકરો?
કેમ રિહાઈ ગઈ?
હા, અને પછી બોલતી જ નથી ને હેઠું જોઈને કેમ બેહી ગઈ હતી?
દાંતીઓ કેમ ઘા કર્યો હતો?
દાંતિયો કેમ ઘા કર્યો હતો આમ મામા પાસે? હા, પછી કેમ બેહી ગઈ હતી?
દાંતિયાને ઘા કરી દે.
હા, પછી હેઠું જોઈને કેમ બેઠી હતી? પછી હું બોલાવું તો બોલતી જ નથી ને. નો શિવુન ખીચ ચડે એટલે કોઈ હામું ના બોલે, ન બોલે ને.
નો
હા, કહી દે ખીચ ચડે એટલે ન બોલું.
મામાને દાંતીઓ ક્યાં લગાડ્યો? ક્યાં?
હા, પછી પછી શિવ પાવડર લઈ આવી કે ના લઈ આવી?
તો હવે ભૂઈ દઈ ને મને,
હું દે મામાને પાવડર.
હે,
હવે મને પાવડર ભૂઈ દઈ ને મટી જાય.
દાંતિયો ઘા કર્યો તો તે લાગ્યું હતું ને.
એ આ મામા દીકરી અટાણ મેં નાઈ લીધા. જીતભાઈ તમે બે મામા દીકરી કાલે મેચિંગ કર્યું હતું ને આજે મેચિંગ કરી લીધું.
અમારું મેચિંગ જ હોય કે ને શિવ હોય ને,
તાર શિવાની અટાણમાં રિહાઈ ગઈ હતી ને વિરમભાઈ ને દાંતિયો લગાડી દીધો ને હવે પાછી પાવડર લઈ આવી ચોપડવા કા.
એ કે લગાડું એવું પછી ભૂઈ દઉં કે ને.
એને વિરમ મામા નાવા જવું છે હવે.
હાલો હું નાઈ નાઈ કરી આવું હો. હવે
શિવ પાસેથી દાંતિયો લઈ લીધો ને શિવ રિહાઈ ગઈ હતી, બીજું કઈ નહીં. પછી બોલે જ નહીં.
નાઈ નાઈ કરતો હું અહીં બે જાય.
પછી શિવને વાળ કરવા તા હરખા, પછી શિવન કુલર સામું ચાલુ કરી દીધું એટલે શિવના વાળ ઉડ્યા, પછી બોલવા માંડી.
એવું હતું. હા તો આ કુલર ચાલુ અટાણ મેં કરીને તમે બેસી ગયા કા ટાટો પવન.
હા, બાકી શિવ બોલે જ નહીં ને. શિવને વાળ હરખા નો ઉડે તો ન બોલે, ન બોલે ને.
તે હવે તમારા મામા દીકરી નાસ્તો બાકી છે ને હજી?
હે હા, કે હજી તાર નાસ્તો કરવો, ચા ચા ને રોટલી ને બધું ખાવું ને તો પછી ભૂખ લાગી શિવને. કેટલી ભૂખ લાગી? બહુ કે હા, બે ને ભૂખ લાગી. જો અમને આપણે આ ખાવા જ નથી દેતા, નથી દેતા ને. આપણે સવારનો નાસ્તો કરવો હતો ને, દીધો જ નહીં ને.
અટાણમાં હહાવી જ દીધા હો જીવ.
કા અમારે નાસ્તો જોતો તો આ દેતા જ નતા, નતા દેતા.
કેમ ભૂખ લાગી?
હા, તો પછી
હે એકવાર કહી દે કેમ ભૂખ લાગી?
બહુ. હા, ક્યાં ભૂખ લાગી?
કેમ
ચીકુ ને પોપીઓ તો મમ્મી ખાઈ ગઈ ની, તું આપ્યા નહીં, નો આપ્યા.
હા, શિવુએ બ્રશ કર્યા વગર પોપીઓ ખાઈ લીધો. કા ખાઈ લીધો ને?
ચીકુ ને પોપીઓ ને તો હું સુધારતી હતી તે વિરમભાઈ ને ખાઈ તો લીધા.
એટલે તો હું કહું કે મમ્મી ખાઈ ગઈ, તું ને આપ્યું નહીં, નો આપ્યું.
હે શિવ, ઈ થોડો નાસ્તો કહેવાય. નાસ્તો તો ચા ને રોટલી ને કહેવાય કે ના? સાચી વાત ના?
એક વાર કહી દે કેમ ભૂખ લાગી, એક વાર કહી દે મારા દીકરો હાલ. પછી પછી મારે કપડા ધોવા જાવ, એક વાર કહી દે.
બે હાથે બે હાથે કર દે.
કેમ ભૂખ લાગી તને કેતો? ક્યાં ભૂખ લાગી? આમાં લાગી કે આમાં લાગી?
હવે નથી મેળમાં. શું હાલે તમારે? ચોકલેટ નાસ્તો કરી લીધો જીત મામા ભેગો? દહીં રોટલી ને ખાધું? હે તને તને નથી બોલાવતા એટલે? હા ઉઠી ગઈ તું? પ્રિયલ ઊભી રહે, ઊભી રહે તું. ઓય તાર ચોકલેટ ખાવી? હજી તો વાર છે.
પ્રિયલ, એ પ્રિયલ, બહુ ઊભી રે તો, ઊભી રે તો. એ આવું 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 આવું. એ આવી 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 આવી. હા, આવું આવું તારે. તો સિંગુન શાક વઘારવાની જો તૈયારી હાલે છે.
હા, તે સિંગુન શાક કરી નાખશે આજ, પણ ધાણા ભાજી વગર હલાવવું પડશે આજ. આજ ધાણા ભાજી લેવા નથી ગયા.
એ તો કઈ કલવી લેવાય.
હા, અને ખેતરમાં છે પણ નાની નાની છે હજી, હાવ ઝીણી ઝીણી. ત્યાંમાં છાશ નાખીને આપણે છાશ વાળું ખાય એટલે છાશ ચણાના લોટમાં નાખી, મસાલા નાખી, ઓલું હું ચણાનો લોટ, લસણ વાળી ચટણી, હળદર, મીઠું ને બાફી નાખી સીંગું એ બાફેલી. ને હવે જમ વઘાર નાખું.
રાઈ જીરાનો વઘાર કરી.
હા, રાઈ જીરાનો વઘાર. હવે હિંગ જો હમણાં થઈ ગયા હે. આમાં તેલ જરાક થોડુંક વધારે જોઈએ, હમણાં થઈ જાય.
તેલ હમણાં એ ઉપડી જાય આખી.
કોલે કોલે આઈતે છે ને ધીરે ધીરે આમ હલાવતા રહીએ ને
હમ ચણાનો લોટ હોય એટલે ઉપડી જાય તેલ.
ઉપડી જાય તરત તેલ. જો હવે કિરણ રેડી થઈ ગયું શાક. આમાં ધાણા ભાજીની ખામી છે, બાકી કઈ છે નહીં. બધું જો તેલ સોહાઈ ગયું ને આપણે આવી રીતના ચણાના લોટ વાળું ખાય. બાકી ઘણા બધા આમાં નાખતા હોય મસાલા, ડુંગળીનો વઘાર કરતા હોય ને લીલું લસણનો કરતા હોય.
હમ હા હા,
આપણે કોઈ એવું ખાય નહીં, આપણે તો ચણાના લોટ વાળું છાશ વાળું સાદું ને સિમ્પલ હોય.
સાદું સિમ્પલ આખો બસ મસાલિયાના મસાલા આવે
હા, બહુ મસાલાનો મસાલા આવે એવું જ ખાય.
એવું જ ખાય.
તો રેડી થઈ ગયું.
ઘરની સિંગુ એટલે બહુ મીઠી લાગે.
હા, બહુ મીઠું લાગે હો.
બાર વાગવા આવ્યા ને જો રોટલી બનાવે, શાક તો મમ્મી બનાવી લીધું, રોટલી બનાવે ને આપણે બધા નાઈને કપડાં ધોવાઈ ગયા, એક ભાભી નાવાનું બાકી છે, બાકી તો બધા નાઈ લીધું. ને મમ્મી મને કેવી રોટલી ભાવે?
તને તો થોડીક બરીગલ લે હોય ને એવી ભાવે, કડક કડક ને બરીગલ લે.
વધારે
મને તો કુણી કુણી ભાવે ને તને તો બરીગલ હોય તોય ભાવે.
વધારે વધારે જરીક ચડી જાય ને તો મમ્મીને કહું કે એ મારા હાટું હું કરાવીશું, મને જરીક વધારે ચડી ગયેલી રોટલી ભાવે એટલે જરાક બરી કે જાય ને વધારે ચડી જાય ને તો મમ્મી કહે કે હાલે કિરણ તાર રોટલી થઈ ગઈ.
હા હા, સોપડીને દઈ દઈએ ને કિરણ ને, તો કિરણ તો બેઠી બેઠી ખાઈ લે.
હું તો ખાઈ લઉં બેઠી બેઠી, મને તો બહુ ભાવે એવી રોટલી.
હા,
બાકી હવ હવ ને રીતે બધાય રમે, માં વિરમભાઈ શિવ એની રીતે સેટી ઉપર રમે ને દક્ષા ભાભી રમાડે છે પ્રિયલ ને. ને હવે આપણે બધી નિરણ કરવાની છે તો કરતી.
ઈ આ વિરમ ત્યાં જાહે તો કરી આવી છે, નકર કરી આવી છે. તો તું સિંગુન શાક ખાહે?
હમ હા,
પછી પાહે સાહિદા પછી જો આ છે શાક સિંગુનું, બોલજો કેટલું જોઈએ? હા, કેટલું જોઈએ? બસ ને. પછી મારી શિવુને કેટલી ભૂખ લાગી કે હવે કેટલી આમ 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 કરજે ખબર પડે. જો એટલી ભૂખ લાગી છે શિવુને. હવે હું દઉં?
કેટલું કામ કરવા લાગે છે તો કયું નહીં કામ કરે મમ્મી.
તો એટલે પાંદડા વારવા લઈ ગયા, ભરવા લઈ ગયા, હવે ઘઉં હમા કરવા લાગે કા ઘઉં છે.
હા હા
કરવા મન કરવા મન. હા, એ બૈદી હાટ મામ દરાવાનું છે. જો અડધા હેઠા જાહે ની મમ્મી, બૈદી હાટું દરાવાનું છે ને.
એ ધીરે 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 કરે
હા, વાસળી હાટું આ જાડું થોડુંક છે ને, એટલા થોડાક છે તે દરાવી નાખ્યું.
હમ શિવુને રોકી લ્યો અહીં તમે કામ કરવા, કેટલું કરવા લાગે છે,
હા, બધું શિવનું કામ કરવું જોઈએ. હા, ફર્યું વાર લીધું એને, પછી હવે એ ઘઉં હમા કરવા લાગે, પછી ચોખા અહીં શેકલાને નાખ્યા,
બધું.
હમા કરવા લાગ્યા.
હમા કરવા લાગ્યા.
તું તો જોઈએ ને નાની ને ઘઉં ને ચોખા ને હમા કરવા લાગે. ને પ્રિયલ છે ને ઘડીક વાર રમતી હતી, ફટાણે હુઈ ગઈ આકડી એને હું તો દક્ષ ભાભી ઘડીક વાર હુવરાવતી હતી. ને આપણે આવ્યા હવે ખેતરમાં ને વિરમભાઈ ને હાલે છે અહીં ધોરિયાનું કામકાજ, ધોરિયો કરે ને આ એટલું દેખાય ને જો આ બાજુ એમાં જવાર વાવવાની છે ને, જવાર વાવવાની છે એટલે વિરમભાઈ બપોર પછી નેવરા હોય, સવારે બહુ ટાઈમ ન હોય એટલે જોઈએ અહીં ક્યારા તો તૈયાર કરી લીધા, હવે ધોરિયો કરતા હતા ને પછી જવાર છાંટવાની છે. બાકી અટાણે ખેતરમાં આ બાજુ જો ગદપ છે એટલી ખવડાવવાની ને ઓલી બાજુ મકાઈ છે ને બકાલામાં તો અટાણે ગવાર ભીંડા છે ને ખાલી વેલા નાખ્યા કા. આગળ જઈએ આપણે જોવા, ઈ ઓલી બાજુ છે ને હવે કડવું ખડ ને બધું એ સાફ સફાઈ જ છે ને કરવાની. હમ તો આ ધોરિયો જો તૈયાર કરી લીધો તો વટાઈ ગઈ ને મકાઈ વાટવાની છે ને તે થોડીક વાર પછી છે ને દિયા મોડેકથી વાટશું. ને અટાણે આમાં મકાઈ પાકી ગઈ ને સમરી કાઢી ગઈ એટલે અસલના એમાં કોટા એવા અસલના છે. મમ્મી કહે કે એ બાજુ જા ને તો તોડતી આવી જાય. જો આગળ આપણે આમાંથી કોટા બેગ તોડતા જઈએ, પછી ઓલી બાજુ ગવાર ને ભીંડા ને આગળ તમને બતાવું ને પછી આપણે ઘેર જઈએ.
તો આ રહ્યા જો આપણા ગવાર કેવા મસ્તીના નરવા છે અસલના, હજી આવતા નથી પણ આમાં છે ને હવે જો આ પેલો ફાલ આવે, એમ તો ઘણાય બધા છે. આ રહ્યા આપણા ભીંડા, એવડા કેવડા છે તો અસલના આવ્યા છે. શિવાની એ તો કોટા ફોલી ને ખાવાનું ચાલુ કરી દીધું. કા શિવ, તને ભાવે મકાઈ કોટા ભાવે તને? હે, ત્યાંથી નહીં બી ખવાય અને હા બી ખવાય, બી ખવાય, શેકીને મજા આવે. એમાં શેકી ને પછી આપણે ઓલું લીંબુ ને મીઠું ન નાખીએ, મજા આવી જાય, મજા ખાવાની. બધાય ફોલ નાખવાના, એક તારી પાછળ પડ્યો, એક અહીં નીચે પડ્યો, બધાય ફોલ નાખજો. આવડે ને તને ફોલતા? હા બોલો.
એમ કરે છે.
વાહ,
એ તો આમ બાકી વર્તે કે શિવું શિવું.
વાહ હે શિવ, એને તો મજા આવી ગઈ.
હા, મેં પેલી પેલી ને તો બાકી ભરાઈ કે શિવું
શિવ જરાક પાછળ ઉભ, જરાક પાછળ ઉભ.
થોડી પાછળ ઉઠી
કા
હા નક લાગી જાય બસ.
બસ. પછી હાથ લાગી જાય ને એને થોડી ખબર પડે.
જો
એટલે બોલો
જો
લે રિહાઈ ગઈ.
લે, આને તો રિહાવાનું જ હોય.
એ ના ના, ચમકુડી રિહાતું નહીં.
આવતી રે, પાસે આવતી રે. ઈ મામો તો કે આમણી આવતી, મામો તો કીધા રાખ.
લે હવે ના બોલે, એવું બોલે નહીં.
લે જીતભાઈ,
ના ના બોલ હો એમ.
એ આગળ પ્રિયલ ભરાય છે ને એટલે શિવું આવી છે,
લે લે કિરણ રિહાઈ
એ છોકરી
એ મામાનું ન મનાય.
જોતા એ જો કેમ જોવે એને.
એ લે મારું મોટું રિહાઈ ગયું,
એ એ એ એ
લે હવે વિરમ તારા
રિહાઈ ગઈ મારાથી.
દીકુ જરાક પાછળ ઉભવાનું કીધું માં, લાગી જાય એકા બીજાને એટલે.
હમથી ના બોલે.
હાથ આમ આમ કરતી હોય ને તો લાગી જાય ને ગાલમાં ને.
જોતા હવે હવે એ ન જોવે તમારું.
ઓય બાપ રે.
જો એટલે શિવું પ્રિય.
તો દી આથમી ગયો ને હવે છે ને અટાણે કંઈક શાકમાં જો બનાવું જો હે. આકડી મમ્મી કહે કે મીઠો લીમડો ને કે તોડી લ્યો, અટાણે હવે કંઈક બનાવીશું, કેમ કે બપોરે સિંગુનું શાક બનાવ્યું હતું ને એ ખતમ થઈ ગયું, એટલે હવે અટાણે કંઈક હવે બનાવીશું. કામ બનાવીએ તો હવે ખબર નહીં. મમ્મી શું બનાવવાનું છે, શાક કે કઢી કે શું બનાવવાનું છે? કઢી કે શાક કે શું બનાવું?
ગમે એવાનું શાક નાખ્યું કેવા તું ખોટી થોડી અટણે હાલે.
કઢી ને ખીચડી ને એવું હાલશે.
ખોટી ખીચડી કરીએ પણ
ધાણા ભાજી નથી, ધાણા ભાજી નથી.
હાલ ને કંઈક ને કંઈક કરીએ.
કંઈક ને કંઈક કરીએ. ને ઓલું કાલ તો તો માર્કેટે જાહો ને
કાલ બધું આવી જાય બાપા.
કાલ ધાણા ભાજી ને બધા. ને એક તો ખાસ કે મારે શું મગાવવું ખબર છે? કાં મગાવવું મારે? તમે છે ને ડાંભો લેતા આવજો,
ભાઈ ડામ આ ઈ તો આ ભાઈ ને ભાવે.
ભાઈ નહીં ભાવે ને. મેં આગળ આપણે યુટ્યુબ ફેમિલીને જણાવ્યું હતું કે ડાંભો કઈ રીતે હમો કરવો, કેવો હોય, એનું શાકની રેસીપી બધી. સ્પેશિયલી તમે કાલ ડાંભો લઈ આવજો ને, સ્પેશિયલી વિડીયો બનાવવો છે આપણે પ્રમદી કે જઈએ મેળ આવે તે. કાલ તમે ડાંભો લેતા આવજો ગોતીને.
પણ ડાંભો કાલે કા કાલે શું છે? કાલે રવિવાર છે ને? હા તો કા કાલે કા સવારના કરી નાખીએ તો એ થાય. પછી હાતમ આવે ને તો હાતમમાં તો ન કરાય ને શાક.
હા હા છે ને ઈ છે તે શર્ટ હજી કાલ છે પ્રમદી
કાલે કરે કે પરમદી પૂછવું પડીએ કોકને. લગભગ પરમદી છે સોમવારે.
જોઈએ. હાલો હવે શર્ટ કે દિવસે આ ઈ તો વળી યાદ નથી આવતું, ટાઢી હાઈતમ છે એટલે.
એટલે આપણે કાલે કાલ શાક કરીએ ને તો મેળ આવે.
પણ તો હવે ઈ રેવા દ્યો, કેમ કે ડાંભો ને તમે માર્કેટેથી આવો પછી હમો થાય એટલે હવે તો એમ કરીએ કે તમે બે ત્રણ દિવસ જવા દ્યો, હાઈતમ જવા દ્યો, પછી કરશું નિરાયતે, નકર નહીં મેળ આવે.
હા હા હાલ તો
તો મમ્મી આ ડાંભો મગા નતો તો કહી દીધું, તો આપણે બેગ દીકમાં છે ને ટાઈમ મળશે ને એટલે એની રેસીપી નામાં બતાવી દઈશ.
હા સીવું છે ને, આ સીવું મને કે કાંઈથી પાકીટ કાઢ દે, પૈસા કાઢ કે હું કાંઈ લે જાઉં બોલ.
શું કરે
હવે હું તો આઈ થોડી હું ભેગી ફેરવું પાકીટ પાકીટ છે ઘરમાં મારી.
ક્યાંય નથી જાવું હવે અટાણે, અટાણે નથી જાવું ક્યાંય હવે.